નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કેશવનગર અમદાવાદની ગરીબો પ્રજાને ન્યાય અપાવવા ગુજરાતના ઠાકોર સમાજના આગેવાનો મેદાનમાં. કેશવનગરની ગરીબ પ્રજાને ન્યાય અપાવવા કલેક્ટર કચેરીએ મહાપંચાયતનું આયોજન કરી આવેદનપત્ર આપ્યું. અમદાવાદમાં આવેલ કેશવનગર ખાતે ઘણા વર્ષોથી વસવાટ કરતી ગરીબ પ્રજા પર સરકારનું બુલડોઝર ફેરવાયું. ઘરના ઘરનું સપનું જોતી પ્રજાએ પોતાનું ઘર ગુમાવ્યું. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનો દ્વારા કેશવનગરની પ્રજા માટે અમદાવાદ કલેક્ટર કચેરી સુભાષ બ્રિજ ખાતે મહાપંચાયતનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં ઠાકોર સમાજના આગેવાનો, દિગ્ગજ નેતાઓ ભરતસિંહ સોલંકી, જગદીશભાઈ ઠાકોર, ધારાસભ્ય દિનેશભાઈ ઠાકોર, અમૃતજી ઠાકોર, માજી ધારાસભ્ય બળદેવજી ઠાકોર, ચંદનજી ઠાકોર તેમજ કલોલ તાલુકામાંથી ઠાકોર સમાજના આગેવાનો અને દિગ્ગજ નેતાઓ કાંતિજી ઠાકોર, રશ્મિભાઈ ઠાકોર, વિભિન્ન ઠાકોર, સુરભા ઠાકોર, ગંભીરજી ઠાકોર તેમજ અન્ય ઠાકોર સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહી સરકાર સામે લડત આપી.